ભચાઉ તાલુકા આહીર સમાજ દ્વારા સરસ્વતી સન્માન કરવામાં આવ્યું. કઈ રીતે આયોજન હતું અને કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું?
આજે પ્રથમ વખત ભચાઉ તાલુકાનો સરસ્વતી સન્માન આહિર સમાજ દ્વારા જે છે યોજાયો અને એનામાં 150 વિદ્યાર્થીઓ જેઓએ 9થી કરી કોલેજ સુધી, સાથે સાથે ઘણી એવી વિશેષ સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી છે કે એનસીસીમાં ગોલ્ડ મેડલિસ્ટ પણ છે, પીએચડી કરેલા છે અને સાથે સાથે નવનિયુક્ત 21 એવા કર્મચારીઓ પણ આપણા સમાજથી જે છે એ બનેલા. તો શિક્ષણ એ એક આધારસ્તંભ કહેવાય અને એને ધ્યાનમાં રાખીને જ બધાની ઈચ્છા હતી કે કંઈક એવું આયોજન કરવામાં આવે કે જેનાથી શિક્ષણ વધે. ભચાઉ તાલુકામાં તમને વાત જાણીને નવાઈ થશે કે આપણી જે બે સ્કૂલો સૌથી મોટી છે, એક છે ગવર્મેન્ટ સ્કૂલ મોડેલ, એનામાં 10મામાં સૌથી સારા પર્સન્ટેજ સાથે આહિરની દીકરી શીતલ સોનારા 96% સાથે છે. જ્યારે એવું જ એચડીડી કન્યા વિદ્યાલય ભચાઉ, એ પણ સરકારી સ્કૂલ છે અને 800ની સંખ્યા છે, એનામાં પણ 92.93% સાથે ચાવડા શારદાબેન રામજીભાઈ એ પ્રથમ નંબરે છે. એટલે શિક્ષણમાં બહુ આપણા વિદ્યાર્થીઓ આગળ છે, ફક્ત આપણે એને એક દિશા દેવાની છે અને એને છેલ્લે સુધી કે ભાઈ આ બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેની કક્ષા એકદમ હાઈ કહેવાય, ગોડ ગિફ્ટેડ એને વિદ્યાર્થી કહેવાય અને આવા જ વિદ્યાર્થીઓ આગળ જતા આઈએએસ ને આઈપીએસ બનતા હોય છે. બધાની એક ઈચ્છા હતી, સમાજની ઈચ્છા હતી, બધા આગેવાનો પણ પધાર્યા, રાજકીય આગેવાનો હતા, સંતશ્રીઓ હતા અને સાથે સાથે.